બસ.
ના, તમે કીધું ને ક્યાંથી સેવા કરવા આવ્યા તમે?
અમે કચ્છમાંથી આયા, ભુજ તાલુકો, ગામ ધોરી.
એટલે અહીંયા માતાજીના ગાયમાં સેવા જ કરો ને સારવાર?
સેવા બસ.
કેટલા દી રોકાશો?
એ કોઈ નક્કી નહીં, માની મરજી મોજ, માની મોજ બાપા.
વાહ વાહ. અરે આ બધા
ગઈ પલકી ખબર નહીં.
તમારું નામ શું કીધું બાપા?
લખમણ.
કેવા આપણે?
લખણ સોવા પચાણી ગાગલ આયર.
હા, વાહ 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 વાહ. હવે આ જે અત્યારે ચરો આવી ગયો છે, આ બધા વાછરડા કેટલા બાપા?
હા, વાછરડા તો બાપા ગણેલા નથી, હવે અણગણ છે એમ.
ના ના, એ તો સાચી વાત. આ કેમ કે હમણાં બાપુ હું અહીંયા જતો હતો તો આ બાપુ પોતે અહીંયા વાછરડા ચારતા હતા રહ્યા.
હોય બાપા, બાપા આવે છે મૂકવા, હવા ના આવે તોય.
ઓય, એ એને નકા કાંઈ કરવાની જરૂર નથી, પણ એની ભાવના મેં બહુ જોઈ.
બાપા એને તો બાપા બહુ છે, આપણાથી એને મહેનત વધારે છે.
ઓય
બાપુની મહેનત આપણાથી વધારે છે બાપા.
બાપુ, નામ શું હે? આ નનકા જ છે ઉંમરના.
એ બાપા શંકરગીરી છે બીજા.
હા, હું અહીંયા જોતો હતો ને તો ઈ વાછરડા લાડ કરે રહ્યા.
હોય બાપા, હોય બાપા, હોય.
મને બહુ સારું લાગ્યું.
હા, સારું છે, સેવા બહુ કરે છે બિચારા.
બહુ સર, બહુ સર. આ
બાકી તો બધાને સારું ન લાગતો હોય કોક મારા જેવાને.
ના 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 ના, સારું કેમ લાગે? એ તો અભાગ્ય હોય ને જ સારું ન લાગે.
હા હોય બાપા.
તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે ગાય માતા, એને એને સારું ન લાગે તો તો એ અભાગ્ય કહેવાય.
હા હા કહેવાય.
અને કોક એવો જોઈએ
અને એને ભાવ હોય બાપુને તો બહુ ભાવ હોય બાપુ, બાપુને તો બહુ ભાવ હોય.
એને બહુ ભાવ. હું અહીંયા અહીંયા વાછરડા આ બધા હું લઈને જતા હતા આગળ આગળ બોલાવી.
હોય બાપા.
તે આ રવેશી માતાની જગ્યા ઉપર આપણે ઊભા છીએ ને, અને સામું હે માતાજીનું દેવળ, એ સામે દેખાય.
હા હા હા, દેવળ છે. બાપા, જય માતાજી.
જય માતાજી. હવે જરાક દર્શન કરી લઈએ વાછરડાના.
કરો કરો.
બધી વાછડીઓ જ છે.
વાછડા છે એમાં, વાછડી છે ને વાછડા છે બાપા.
હોવે હોવે હોવે. ક્યાંનો ચરો આવ્યો?
આ ચરો હમણાં આવ્યો વિચારે હવે બિચારા ખાશે.
હા હા, જય માતાજી ઓ બાપા.
જય માતાજી. આવો બાપા, બિચારા બે ત્રણ દે છે ને ખાતર ખાય છે.
હા,
ખાવા વાળા ખપે, દેવા વાળા ખપે,
સાચી વાત, સાચી વાત, સાચી. દેવા વાળા ખપે ને ખાવા વાળું ખપે
નકર કેમ ચાલે?
ન ચાલે. સાચી વાત.
તમે ક્યાં ગામનું બાપા?
હું છું ઉમૈયાનો, રહું છું ગાંધીધામ.
ભલે ભલે બાપા, ભલે ગાંધીધામ રહો.
જય માતાજી. ક્યાંથી ચરો આવ્યો હે?
એને ખબર નહીં હોય, એ મારા ભેગો હતો.
એ
એ
ચરો કીધું ક્યાંથી આવ્યો હે?
એ ડ્રાઈવરની ખબર બાપા.
કીધું ચરો ક્યાંથી આવ્યો હે? આજે બાપુએ મોકલાયો, કાંઈ ખબર નથી.
હોય બાપા, એમ છે, નક્કી તો એમ છે બાપા.
હા, બધું રામ ભરોસે હાલે.
હા, રામ ભરોસે જય રામ.
અને બાપા આ તો આપણે કે ગુપ્ત દાન મહાદાન, એમે નનામું આવતું હોય
હા બાપા, હા આવે આવે. પૂરા નથી છોડતા, નથી છોડતા બાપા.
ઈ છોડી નાખે.
હા, એ પોતે આપુરા ખાતા હોય ને છૂટતા આવે જય ભગવતી.
ઓય આગળ આખો બેલોરો ખચ ખચાવીને ભર્યો છે. ખરેખર આપણા એક ગુજરાતમાં મોટામાં મોટું વાગડનું મા રવેચીનું સ્થળ, અને અહીંયા અસંખ્ય ગાયો છે. પાંચ હજાર હોય કે ઓછા વધતી હોય, પણ હા અહીંયા આ ગાયો આવી રીતે લોકો દાન કરી રહ્યા છે. ખરેખર વાગડ સૌથી આગળ, એ આ બધું એનું પ્રમાણ છે. ખરેખર જરાક પૂછવાની કોશિશ કરીએ કે ક્યાંથી ગાડી આવી છે. કેમ છો? મજામાં? ભાઈ આ તમારો વિડીયો બનાવી લીધું, કીધું આ માતાજીની તમે સેવા કરો હર્યા ને ક્યાંથી ગાડી આવી છે. ટપ્પર આપણે આમ આપણું આ ટપ્પર આ ગીતાબેન વાળું. વાહ વાહ વાહ. તે કોણે કોણે આ ચરો અત્યારે?
ધન્યવાદ તમને.
રામ બરોબર માતાજી,
અચ્છા, રામ ભરોસે
રામ માતાજી ભરો રામ. ક્યાં એક
કોણ તમે પોતે કોણ?
તો તો એમ.
જાતનું નામ દેવું ને
વાહ વાહ વાહ. પણ ઈ તો એટલે જ વાગડ સૌથી આગળ છે ને.
આય
વાહ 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 વાહ. પેલી બાજુ એક બાપા કઈ કરે રહ્યા. કેમ છો? બસ તમારી દયા. એ ગાડી રડી જાય. ચાલ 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 ચાલ, આવી ગઈ આવી ગઈ આવી ગઈ. ક્યાં ટપ્પર થી ચલો ભરી આયા? વાહ ભાઈ વાહ, જય માતાજી.
કેમ છો? જય માતાજી, જય માતાજી.
આ તો ઠપઠપાવીને ભરી છે તે.
હવે
વાહ ભાઈ વાહ. તમારું નામ હો કેવા?
મારું નામ કરશનભાઈ આયર.
વાહ ભાઈ વાહ. મુરલીધર કંપની વાળા.
હવે હવે
વાહ ભાઈ વાહ. સબ ભૂમિ ગોપાલ કી. વાહ વાહ વાહ, બહુ સરસ બહુ સરસ. ગાડી તમારી હે?
ગાડી આપણી જ છે.
વાહ ભાઈ વાહ, બહુ સરસ બહુ સરસ.